સ્વાગત છે આજની આ પોડકાસ્ટ ટેલિકાસ્ટમાં. આપણી સાથે આજે ઉપસ્થિત એવા વાળા કિરીટભાઈ, કે જેઓ શિક્ષણ સંઘના ચેરમેન કે મહામંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
હા,
અત્રે રાજકોટની અંદર પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ આયોજિત થવા જઈ રહેલ એવી જલકથા કે જેઓ ડોક્ટર કુમાર વિશ્વાસના કુશીલ કંઠે આપણે સાંભળવા જયું છે, ત્યારે એમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપણું જે આયોજન છે એના વિશે થોડુંક આપ અમને માહિતી આપો.
Thank you. સરસ. ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે ભવિષ્યમાં ક્યારેય નથી બન્યું એવું આયોજન થયું છે.
જી
અત્યાર સુધી આધ્યાત્મિક કથા બનેલી છે, પણ આવી રીતે જે પ્રકૃતિ માટેની જે કથાની પહેલ કરી છે એ ગીરગંગા ટ્રસ્ટ માટે ખૂબ ધન્યવાદને પાત્ર છે.
જી
તો ભવિષ્યમાં પણ આવું કોઈ આયોજન નથી એવું આયોજન થયેલ છે કે હાલના જે અત્યારે પરિસ્થિતિ એવી છે કે પાણી બચાવો, સરકાર પણ બહુ પ્રયત્ન કરે છે કે પાણી બચાવો, એના માટેને જે આ કથા રાખેલી છે એ બહુ સારી વસ્તુ છે ને લોકોમાં જાગૃતિ આવે.
જી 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 અને ગીરગંગા ચેરિટેબલ ટ્રસ્ટના જે આપણા જે પ્રમુખ છે DillipbhaiSakhiya, એમનું આ બીડું છે અને આપ શિક્ષણ સાથે જોડાયેલા છો, તો આપ અત્યારની જે આવનારી પેઢી છે એને આ જલ બચાવ જે કાર્યક્રમ છે એના વિશે શું સંદેશ દેવા માંગશો કે એ લોકો કઈ રીતે આપણને હેલ્પફુલ થઈ શકે? કારણ કે અત્યારની જે શિક્ષણની જે આપણે જોડાયેલા છો સાથે, તો બાળકોને પણ એક આપણે સારો સંદેશ આપીએ.
સરસ બેને આપણે વાત કરી કે ગીરગંગા ટ્રસ્ટ ઘણો ટાઈમથી અમારી શાળાની અંદર પણ બાળકો ઠંડુ પાણી પીવે ને આરોનું ચોખ્ખું પાણી પીવે એ માટે એમને પણ અમને બધી શાળાની અંદર કુલર પણ દાન કરેલા છે અને ગામે ગામ તલાવડા પણ બનાવેલા છે.
જી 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 જી
આ લોકોમાં જાગૃતતા આવે માટે અમે બધા શિક્ષકોએ અમારા ડીપીઓ સાહેબ હસ્તક અમે પ્રયત્નો કરી અને લેટર પણ કરાવેલો છે કે બાળકો બાળકોમાં જાગૃતિ આવે, પાણી વિશે સમજે એ માટે અમે એક ક્વિઝનું આયોજન કરેલું છે.
જી
એ ક્વિઝ આપણે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા તો તમામ બાળકોને એ પરીક્ષા દેવડાવશું અને ચિત્ર સ્પર્ધા રાખીએ અને વાલીઓ અને બાળકોમાં પાણી વિશે જે જાગૃતતા આવે એ માટેના પ્રયત્નો કરીશું.
જી જી ચોક્કસથી ખૂબ જ સરસ આપણે જે આ ક્વિઝની માહિતી આપી કે જે અત્યારના સ્કૂલના છાત્રો છે એ આ ક્વિઝ કોન્ટેસ્ટમાં જોડાય અને જે જલને રિલેટેડ બધા ક્વેશ્ચન્સ છે એને એ લોકો આપણને જણાવે. સાથે સાથે આ જે આયોજન છે એ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે રાજકોટના મધ્ય એવા વિસ્તારમાં આયોજન કરેલ છે, તો તમામ જનતાને નમ્ર વિનંતી છે, અપીલ છે કે ખરેખર આ સેવાકીય કાર્યમાં અને આપણા ભવિષ્યની પેઢી માટે જે ખૂબ જરૂરી છે એવું જલ સંચયના આવા મહાયજ્ઞમાં જોડાય એવી અપીલ સાથે ધન્યવાદ.